હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે આવી ગયા છીએ બીજો નવો વીડિયો લઈને. તો આ છે માત્ર 15થી 20 ફૂટની વાવ કે આમાં ક્યાં રહી પાણી ખૂટતું નથી. આજુબાજુ કોઈ એવી વ્યવસ્થા નથી કે જ્યાં પશુ પક્ષી કે અન્ય જનાવર પાણી પી શકે. આ જંગલની વસોવસ એકદમ આવેલી છે. તો આ એક જ એવી જગ્યા છે કે આજુબાજુ અથવા આ જંગલની અંદર જેટલા પણ પશુ પક્ષી રહેતા હોય એ બધા પશુ પક્ષી અહીંયા પાણી પીવા આવે છે. અને અહીંયા એવી માન્યતા છે કે અહીંયા મશીન કે મોટર પણ મુકાતી નથી. અહીંયા એવી લાઇટની કે એવી કોઈ સુવિધા પણ નથી. અહીંયા એટલી એવી હનુમાન દાદાની દયા છે, એટલી હનુમાન દાદાની કૃપા છે કે કાળા ઉનાળે પણ ગમે એવું મોડું વરસ હોય અથવા ગમે એવો કાળ પીળો હોય અથવા ગમે એવો દુષ્કાળ પીળો હોય તો પણ આ વાવની અંદર પાણી ખૂટતું નથી. કાળા ઉનાળે પણ આમાં પાણી રહેશે. અંદાજે 15થી 20 ફૂટની જ વાવ છે, જ્યાં તમે જોઈ શકો છો મિત્રો. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. તો અહીંયા એવી માન્યતા છે કે આ ડોલ છે અને લગભગ 7થી 8 ફૂટની આ રસી છે, જે તમે આ જોઈ શકો છો. આ ડોલથી સીસીને જ આ ડોલ છે. એક ડોલ અહીંયા છે, એમાં પણ રસી બાંધેલી છે. તો આ ડોલ દ્વારા જ આ વાવમાંથી સીસીને આ પાણીનો અવેડો ભરવાનો. બસ, તો આજના વિડીયોમાં આટલું.